gandhidham મુખ્ય બજાર વિસ્તારમાં લોકહિતમાં સુવ્યવસ્થિત આયોજનની માંગ. gandhidham શહેરના મુખ્ય બજાર વિસ્તારમાં લાંબા સમયથી ટ્રાફિક દબાણ, વરસાદી પાણી ભરાવા અને જાહેર અસુવિધાની સમસ્યાઓ જોવા મળી રહી છે. આ બાબતે જાગૃત નાગરિકો દ્વારા એક સ્પષ્ટ, વ્યવહારુ અને સંવૈધાનિક સૂચન જાહેર કરવામાં આવે છે, જેનો મુખ્ય હેતુ વિરોધ નહીં પરંતુ લોકહિતમાં ટકાઉ અને સંતુલિત વિકાસ માટે સંવાદ સ્થાપિત કરવાનો છે. ગાંધીજીની પ્રતિમા ગાંધી માર્કેટથી લઈ સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા સુધી દક્ષિણ મુખ્ય માર્ગની બંને બાજુ મુખ્ય બજારની દુકાનો આવેલ છે. આ દુકાનોની પાછળ અંદાજે 22થી 28 ફૂટ પહોળી ગલી ઉપલબ્ધ છે, જેનો કુદરતી ઢાળ પૂર્વ દિશામાં છે. આ ગલીનો યોગ્ય ઉપયોગ કરવામાં આવે તો બજાર વિસ્તારમાં ચાલી રહેલી અનેક સમસ્યાઓનું સ્થાયી સમાધાન શક્ય છે. હાલમાં મુખ્ય માર્ગ પર વેપાર, ગ્રાહકોની અવરજવર અને વાહન વ્યવહાર એક સાથે ચાલે છે, જે કારણે ટ્રાફિક જામ અને અસુવિધા સર્જાય છે. તો બીજી તરફ પાછળની ગલીઓમાં નાળા, ગટર, પાણી પુરવઠા અને વીજળી જેવી ભૂગર્ભ વ્યવસ્થાઓ અયોગ્ય રીતે વિખરાયેલ છે. જ્યારે મરમ્મતની જરૂર પડે છે ત્યારે મુખ્ય માર્ગ પર ખોદકામ થવાથી સમગ્ર વિસ્તાર પ્રભાવિત થાય છે. લોકહિતમાં સૂચન છે કે તમામ ભૂગર્ભ સેવાઓ, નાળા, ગટર, પાણી અને વીજળી પાછળની ગલીઓમાં આયોજનબદ્ધ રીતે વિકસાવવામાં આવે અને તેના ઉપર પાર્કિંગ સુવિધા ઊભી કરવામાં આવે. આથી મુખ્ય માર્ગ પર પાર્કિંગનો ભાર ઘટશે અને ભવિષ્યમાં રિપેરિંગ સમયે ટ્રાફિક અવરોધ નહીં થાય. પાણી નિકાસ બાબતે પણ સ્પષ્ટ અને વૈજ્ઞાનિક ઉકેલ સૂચવવામાં આવે છે. ઉત્તર વિસ્તારનું વરસાદી પાણી OSLO માર્ગથી KPT office તરફ લઈ જઈ ત્યાંથી દક્ષિણ દિશામાં ગુરુદ્વારા કોલેક્ટર રોડ સાથે જોડાયેલા મોટા નાળામાં જોડાવાનું આયોજન કરવાથી પાણીનો વહેવાર કુદરતી રીતે સમુદ્ર તરફ જશે. આ પદ્ધતિ વર્ષો પહેલા અસરકારક રીતે અમલમાં હતી અને તેને આજના સ્માર્ટ સિટી મોડલ મુજબ પુનઃસ્થાપિત કરવાનું સૂચન છે. ભારતનું બંધારણ જાહેર જમીન અને જાહેર ફંડના ઉપયોગમાં પારદર્શિતા અને જનહિત પર ભાર મૂકે છે. નાગરિકો પોતાનું કર્તવ્ય નિભાવી રહ્યા છે અને અપેક્ષા રાખે છે કે વિકાસ સુલભ, સુચારુ અને સમતોલ હોવો જોઈએ. આ રજૂઆત શહેરના સર્વાંગી હિતમાં છે અને પ્રશાસન દ્વારા તેને ગંભીરતાપૂર્વક વિચારવામાં આવે તેવી એક નાગરિકોની વિનમ્ર માંગ છે.